નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ઇમ્પોર્ટેન્ટ ચર્ચા કરવી છે ખેતી બાબતની. અને ખેતી બાબતની જ્યારે ચર્ચા હોય ત્યારે અત્યારે કપાસના વાવેતરમાં પાયાનું ખાતર, જે ખાતરની પૂર્તિ માટે એની જરૂરિયાત, એના માટેની આજે આપણે ચર્ચા કરીશું. તો વચ્ચે જો વાત કરું તો કપાસ એ રોકડીયો પાક છે, પરંતુ ઉત્પાદન વર્ષો વર્ષ ઘટતું જાય છે. પહેલો મુદ્દો ટોપિક એ છે. બીજો પ્રશ્ન ટોપિક ભાવનો પણ પ્રશ્ન રહેલો છે, એટલે કે ઓછા ભાવ મળે છે. હવે આ ભાવનો પ્રશ્ન છે એની ચર્ચા પછી કરીશું, પહેલાં આપણે ઉત્પાદન ઘટના કારણો સમજવા છે. તો ઉત્પાદન કઈ રીતે ઘટે છે? સતત વારંવાર રિપીટ ટુ રિપીટ કપાસનું વાવેતર થતું જાય છે, એના લીધે જે જમીનની આપણી જે જમીન છે એમાંથી બધા તત્વો ખેંચાઈ ગયા છે અને આપણે એને રિપીટ નાખતા નથી, એક કારણ એ પણ છે. બીજું ડ્રીપ ઇરિગેશનનો ઓછો વપરાશ છે, એ પણ એક કારણ છે. માઇક્રોન્યુટ્રન જમીનમાંથી એટલા બધા ઉપાડી લે છોડ, એટલે ઉત્પાદન આવતું નથી. હવે જો વાત કરું તો ભાવ ન આવવાનું કારણ એ બજાર આધારિત છે, એ આમાં આપણે કંઈ ન કરી શકીએ. પણ ખેડૂતો મોસ્ટ ઓફ કેવું કરે છે કે કપાસનું વાવેતર કર્યું હોય તો કપાસના બેલ્ટ એટલે કે કપાસના ઝાડ ઉપર જ ફોકસ કરે છે. એવું ન હોવું જોઈએ. આપણી જમીન છે એ જમીનને વધુમાં વધુ ફળદ્રુપ થાય, વધુને વધુ ઉત્પાદન લેવા માટે શું કાર્ય કરવું. હવે જે સ્પ્રે કરવી છે આપણે સતત વારંવાર રિપીટ ટુ રિપીટ સ્પ્રે કરવી છે, એનો તમે એકવાર ખર્ચો ટોટલ કરજો. એની જગ્યાએ આપણે માઇક્રોન્યુટ્રન અથવા તો યોગ્ય ખાતર સમયે વાવેતર વખતે કયું નાખવું, એ જો એક કોષ્ટક આપણે સમજી જઈએ તો એ ખર્ચો બહુ નોર્મલ છે અને છોડને વધારે એ વસ્તુની જરૂરિયાત છે. તો હવે યોગ્ય ખાતર કોને કહેવું? તો યોગ્ય ખાતર મારી દ્રષ્ટિએ સાણિયું ખાતર the best પહેલા નંબરનું છે, સાણિયું ખાતર. બીજું નેક્સ્ટ આવે છે કમ્પોસ્ટ, સેન્દ્રિય ખાતર, પછી નીમ ખોળ, લીમડાનો ખોળ, નીમ ઓઇલનો, પછી એરડી ખોળ, મગફળીનો ખોળ, કરંજ વગેરે આપણે નાખી શકીએ. સાથે જમીનમાં જો ટાંચ મળે ને ટાંચ, તો એ પણ સરસ મજાનું કામ કરે, અથવા તો કાપવાળી માટી. પહેલાં આપણે સાહની અંદર પૂરતા હતા અને સાહની અંદર જે સિસ્ટમથી આપણે નાખતા હતા એ બેસ્ટ સિસ્ટમ હતી. એ આપણે અત્યારે ઓછું થઈ ગયું છે ચલન, પણ જે ખરેખર કપાસનું વાવેતર કરવું હોય તો સાહમાં ખાતર નાખવું એ બેસ્ટ રહેલું છે. હવે જો બીજી ખાતરની જ વાત કરું તો રાસાયણિક ખાતરની વાતમાં સિંગલ સુપર એસએસપી જે બોરોન અને ઝીંકવાળું, એની અંદર ટોટલ કેટલા તત્વ છે તો એક ફોસ્ફરસ, બે કેલ્શિયમ, ત્રણ સલ્ફર, બોરોન અને ઝીંક. એસએસપી ગ્રેડ રાસાયણિક ખાતરમાં મારી દ્રષ્ટિએ સારામાં સારો ગ્રેડ ગણાય, કારણ કે એક તો એની બજાર કિંમત ઓછી છે, જમીનને ઓછું નુકસાન કરશે અને એની અંદર એટલા તત્વો છે. હવે એવા ખેડૂતો જેને કપાસનું વાવેતર કરવું છે એને જો સિંગલ સુપરની પસંદગી કરવી હોય તો એની અંદર તમારે 2 વીઘામાં 80 કિલો એસએસપી સિંગલ સુપર લેવાનું રહેશે, સાથે 30 કિલો જેટલું યુરિયા, કારણ કે આની અંદર મેં તમને વાત કરી એમ આની અંદર 5 તત્વ જ છે. એમાં ફોસ્ફરસ, કેલ્શિયમ, સલ્ફર, બોરોન અને ઝીંક. એની સિવાયના જો વાત કરું તો નાઇટ્રોજન આની અંદર આવતું નથી, એટલે નાઇટ્રોજન 30 કિલો આની અંદર એડ કરવાનું રહે. સાથે પોટાશ એ મહત્ત્વનું અંગ છે એનું પોટાશ, તો પોટાશ 10 કિલો 2 વીઘામાં, એટલે વીઘે 5 કિલો જેટલું આમાં એડ કરી શકાય. સાથે આપણી જમીનને ફળદ્રુપને સારી બનાવવા માટે શિવારિકા અથવા તો સાગરિકા અત્યારે ઇફકો, કૃપકો બે કંપનીના આવે છે અને એના લગાતાર રિઝલ્ટ બહુ સરસ દેખાઈ રહ્યા છે. એટલે એ ગ્રેન્યુલ ખાતર છે, સીવીડ કહેવાય છે, તો 20 કિલો એની અંદર નાખી દેવું. મિત્રો, આપણે ચર્ચા કરીએ એમ ચાણિયું ખાતર, સિંગલ સુપર ખાતર, ડીએપી ખાતર, હજી એવી જ રીતે એક મહાધનનું 24-24 જે બેસ્ટ ખાતર આવે છે અને લિક્વિડ ફર્મેન્ટેશનમાં છે, એશિયાનો નંબર 1 પ્લાન્ટમાંથી જે ડિસ્પેચ થાય છે. 24-24 ખાતર પણ બધી રીતે સારું છે, કારણ કે ધીમી ગતિમાં નાઇટ્રોજન છૂટો પડે છે અને એટલે શેક સુધી છોડને લીલોછમ રહેવા દે છે. હવે બીજા ખાતરની જો વાત કરું તો 12-32-16 એનપીકે, જે 3 ગ્રેડ, એમાં 3 તત્વો આવેલા છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. 12-32-16 એ પણ આવે છે. બીજું એક ખાતર આવે છે 20-20-0, જીએનએફસી બનાવે છે, નર્મદા ફોસ, એ પણ ખાતું સરસ છે. હવે 20-20-0 જો વાપરવું હોય તો એની અંદર 10 કિલો સલ્ફર એડ કરી દેવું, સાથે માઇકોરાજા 5 કિલો એડ કરી દેવું, સાથે શિવારિકા અથવા તો સાગરિકા જમીન સુધારવા માટે એ 10 કિલો એડ કરી દેવું ને એની સાથે પોટાશ જે કપાસ માટે the best ગણાય છે એ પણ એડ કરી દેવું. મિત્રો, સાથે હજી 20 કિલો can power આવે છે, પાવર can કરીને ખાતર આવે છે, એમાં 19 તત્વો છે. આપણે ગયા વર્ષે ઘણા ખેડૂતોને વપરાયું હતું, એના રિઝલ્ટ એ સારા છે. એટલે કેન પાવરમાં 19 તત્વો સમાયેલા છે, એને પણ આમાં તમે સમાવેશ કરી શકો અને એ 2 વીઘે 20 કિલો સુધી વાપરી શકો, એટલે 10 કિલો થાય. બીજી જો વાત કરું તો ઘણા ખેડૂતો આની સિવાયનો કયો ઉપયોગ કરે છે, તો કે DAP, di ammonium phosphate. DAP જો વાપરવું હોય તો 2 વીઘે 25 કિલોનું માપ પ્રમાણે રાખી શકાય. સાથે એમાં મ્યુરેટ ઓફ પોટાશ 10 કિલો નાખી શકાય. સાથે બિરલા આનું બેન સલ્ફ, કારણ કે ડીએપીની અંદર બે જ તત્વો આવેલા છે, 18 47, 18 એટલે કે નાઇટ્રોજન ને 47 એટલે કે ફોસ્ફરસ. તો એની અંદર બેન્ટો સલ્ફર નથી આવતું, એની અંદર મ્યુરેટ ઓફ પોટાશ નથી આવતું. તો મ્યુરેટ ઓફ પોટાશ 10 કિલો વાપરવું, એમાં બેન્ટોનાઇટ સલ્ફર 7થી 10 કિલો 2 વીઘામાં વાપરવું. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરી એમ કે ભાઈ કપાસની અંદર ડ્રીપ ઇરિગેશન બહુ સિસ્ટમ બહુ ઉપયોગી છે અને એ ઉપયોગ કરવાથી આપણને કેવા કેવા ફાયદા થાય છે એનું સહેજ હું તમને હાઇલાઇટ આપું તો આ જ વિડીયોની અંદર એક તો જાણે પાણીની બચત થાય છે. છોડને પૂરતું પાણી હોવાથી છોડ તંદુરસ્ત રહે છે, લાંબો ટાઈમ લીલોછમ રહે છે. બીજો ખાસ ઇમ્પોર્ટન્ટ એની અંદર કોઈ મુદ્દો હોય ને તો નિંદામણ નિયંત્રણ પણ થઈ શકે, એટલે નિંદામણનું આપણે એમાંથી ખર્ચો નીકળી જાય છે. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ મુદ્દો જો વાત કરું તો ડ્રીપને લીધે પ્રોપર ખાતર મળે છે. આપણે જે ખાતર નાખવી છે એ ડ્રીપ ઇરિગેશનથી આપવાનું હોય, દાખલા તરીકે 19 19, 13 0 45, 52 0 34 વગેરે જે આપણે ડ્રીપના ખાતર છે. ઘણા ખેડૂતો 24 24 મહાધનનો પણ ઉપયોગ કરે છે ડ્રીપની અંદર. એ મારી દ્રષ્ટિએ બહુ સરસ ખાતર છે. 24 24નો જે ગ્રેડ છે એ the best grade છે અને એને પણ ડ્રીપમાં આપે છે ઘણા લોકો. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરું તો ડ્રીપને લીધે છંટકાવ, આપણે જે દાખલા તરીકે ઊભા કપાસમાં ઉપરથી જે સ્પ્રે કરવી છે તો એ છોડ સિવાય 40% એરિયા એવો છે જે જમીનનો પડતર એરિયો છે, એની અંદર આપણે એને સ્પ્રે કરવો પડે છે, એટલે કે એ પણ આપણને ખર્ચાળ પડે છે. જ્યારે ડ્રીપની અંદર સીધું થડ સુધી જ પહોંચે છે, એટલે કે 40% જેટલી એમાં આપણને વધુ વળતર મળે છે. જમીનમાં ડ્રીપ હોય તો જમીનમાં ભરભરી અને સૂકી રહી, ટૂંકમાં ભરભરી રાખે છે, એટલે એનાથી પણ જમીનમાં સુધારો થાય છે. અને બીજી અગત્યની ખાસ ઇમ્પોર્ટન્ટ હજી વાત કરું તો ડ્રીપ ઇરિગેશનની અંદર તો મિત્રો આપણે જે ઇમ્પોર્ટન્ટ વાત કરી કે ઓછા રોગ જીવાત ડ્રીપને લીધે, ડ્રીપ ઇરિગેશન સિસ્ટમથી ઓછા રોગ જીવાત પણ એમાં આવે છે, સાથે માનવ મજૂરી પણ ઘટે છે. એટલે ડ્રીપ ઇરિગેશન જે ખેડૂતોને સિસ્ટમને અપનાવેલી હોય અથવા અપનાવવાની હોય તો કપાસની અંદર ડ્રીપ ઇરિગેશનનો પૂરેપૂરો લાભ લેવો. આવું કરવાથી આપણા ખેતીની અંદર ઉત્પાદન અંદર 20થી 25% જેટલો વધારો થશે. જે મેં તમને ખાતરનું શિડ્યુલ આપ્યું એમાં પણ તમને 20થી 25% જેટલો ખાતરનો, ટૂંકમાં કપાસનો ઉત્પાદનમાં ફેરફાર થશે. ધન્યવાદ સાથે RAJESH VORA.